જય શ્રી ગણેશ. આજનો મારો આ વીડિયો છે એ student માટે છે કે જે એમ કહે છે કે મને ઇંગ્લિશ સબ્જેક્ટથી બહુ જ બીક લાગે છે, બહુ જ મને ડર લાગે છે અને સ્કૂલમાં જો ઇંગ્લિશનો પિરિયડ આવે ને તો પણ આમ બોરિંગ થઈ જાય છે કે હવે નહીં ગમે, નહીં મજા આવે, અડધો કલાક થર્ટી મિનિટ કે ફોર્ટી ફાઇવ મિનિટનો પિરિયડ હોય તો કેવી રીતે જશે. તો હું તમને પાંચ નિયમ કહીશ જેનાથી તમારો આ ભય છે એ બિલકુલ જતો જ રહેશે. તમે એમ નહીં કહો કે મને ઇંગ્લિશથી બીક લાગે છે. પહેલી વસ્તુ છે કે તમે એક નિયમ લઈ લો કે વધારે નહીં તો હું પાંચ સ્પેલિંગ રોજ પાકા કરીશ. ડિક્શનરી તમારી પાસે ના હોય તો તમારે વસાઈ દેવાની અને રોજના પાંચ સ્પેલિંગ ઓછામાં ઓછા તમારે મોઢે કરવાના. બીજો નિયમ છે કે ઘરમાં ટીવીમાં તમારે બીજું કંઈ નહીં જોવાનું, પણ ઇંગ્લિશ જે ચેનલ હોય, ન્યૂઝની જે ચેનલ હોય એ તમારે વધુ નહીં તો કંઈ નહીં પણ પંદર મિનિટ કે વધુમાં વધુ અડધો કલાક તમે જુઓ. ઇંગ્લિશમાં કેવી રીતે પ્રેઝન્ટ કરે છે ન્યૂઝ છે, કેવી રીતે બોલવું તમારે, એ વસ્તુ તમને ત્યાંથી શીખવા મળશે. અને કોઈ બી વસ્તુ તમને ન ફાવે તો ઘરમાં જો વડીલ હોય તો એને તમે તરત પૂછો કે આનો મતલબ શું છે. અને જો વડીલ કદાચ એજ્યુકેટેડ ન હોય તો ગભરાવાની જરૂર નથી. આપણી પાસે ડિક્શનરી, આપણી પાસે અત્યારનો જે જમાનો છે બધી જ સાધન સામગ્રી અવેલેબલ હોય છે. ડિક્શનરીમાં એ વસ્તુ સર્ચ કરવાની, મોબાઈલ પણ છે અત્યારે, ગૂગલમાં એ વસ્તુ સર્ચ કરો અને તમે જોઈ શકો છો. ત્રીજું છે કે તમારે ઘરમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા જો શક્ય હોય તો ન્યૂઝપેપર બંધાવવાનું અને એમાંથી રોજ વધારે નહીં તો કંઈ નહીં પણ જે એની મેઇન હેડલાઇન છે એ તમારે વાંચવાની કે આ વસ્તુ શું કહેવા માગે છે, શું રજૂઆત કરવા માગે છે. ચોથી વસ્તુ છે કે ઘરમાં અરીસા આગળ ઊભા રહેવાનું અને ઇંગ્લિશમાં તમારે કોઈ સામે ઊભું છે એ રીતે બોલવાનું, બિલકુલ ગભરાયા વગર, કોન્સ્ટન્ટ. અને જે પાંચમી વસ્તુ છે એ છે ઇંગ્લિશના જે બાર ટેન્સ છે એ બાર ટેન્સ તમને બાર ના આવડે તો કાંઈ નહીં પણ ઓછામાં ઓછા છ તો આવડવા જ જોઈએ. તો એનાથી તમારું ઇંગ્લિશ મજબૂત થશે. તમારો જે બેઝિક કહેવાય છે આ ઇંગ્લિશ માટે આ પાંચ વસ્તુ, એ પાંચ વસ્તુ તમે કરો અને પછી એવું નહીં કહો તમે કે મને ઇંગ્લિશનો ભય છે. જય શ્રી ગણેશ.